હલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મિત્રો મજામાં જ હશે ને મોજમાં જ રહેવાનું હોય મિત્રો. તો સૌથી પહેલાં તો બધાને સવાર સવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર મિત્રો. તો છે ને મિત્રો, આજે મસ્ત આપણે વ્લોગનું સ્ટાર્ટ કરી દીધું છે અને તમારે બધે વ્લોગ જોવાના, હેપી પોઈન્ટ લાઈક કરીને આપી દેવાના, મસ્ત વિડીયો આવશે. તો ખાસ કરીને બધાય વિડીયોમાં સપોર્ટ કરજો. તો હવે છે ને મિત્રો, આપણે તમને કીધું ને મસ્ત વિડીયો બનાવવાનો છે, તો આપણે જાય છીએ બહાર. શું કામ જાય છે ખબર છે? આપણે માનસીબેનની ખરીદી છે, તો ખરીદી શું કરશું ને એમ અહીંયા જઈને બતાવશું, બરોબર છે? તો માનસીબેન, શું છે?
હા, મજા છે. આજ તો મારી ખરીદી કરવા જવાનું છે ને રવિવાર ને છે એટલે હળપનો કઈ પાર નથી.
આજે રવિવાર છે એટલે રજા છે ને આપણે એમાંય માનસીબેનની ખરીદી પછી શું ઘટે કા મોજે મોજ.
હા, ઓલી વખતે રવિવારમાં વરસાદ હતો, તમને દેખાડ્યો હતો વિડીયોમાં. એવી રીતે આ તડકો છે ને એવું છે એટલે આજ ભાટીએ જાય છે.
હા, તો ચાલો હવે આપણે આગળ જઈએ અને ખરીદી કરશું.
હા હા.
હા, તો છે ને ભાઈ, માનસીબેનની ખરીદી છે. માનસીબેને કહી તો દીધું તમને ભાટીએ જાય છે એમ, હું વળી કહેતો હતો આમને તેમને. તો માનસીબેન જોઈએ હવે આપણે શું ખરીદી કરે. તમારે કંઈ ખરીદી કરવાની છે?
હા, કંઈક જોશું, ગમી જાય તો હાથમ આઠમ આવે, અમે કંઈક લઈએ ને.
એમ બરોબર છે,
તો અટાણે ચાવીને તાળું છે હાથમાં.
Very good.
અને હવે મારો બર્થડે ટુકડો આવે, બધા વિડીયો, બધા મિત્રો મારા બર્થડે ના વિડીયો જોવા બની તૈયાર રહેજો.
હા, તો છે ને માનસીબેન આટલું આપણે પછી આગળ ગિફ્ટ લેવાની છે, તો બધા કોમેન્ટ કરીને જણાવજો કે આજુ વખતે માનસીબેનને બર્થડેમાં આપણે શું ગિફ્ટ આપવી ને તમે બધા સજેસ્ટ કરો ને પછી અમને કહો તો આપણે એ માનસીબેન માટે ગિફ્ટ લઈએ. તો બધા કોમેન્ટ કરજો માનસીબેનના બર્થડેમાં આપણે શું ગિફ્ટ લેવી. ઓકે, તો ચાલો આગળ વિડીયો બનાવી, બધા બન્યા રહેજો, હેપી પોઈન્ટ આપતા રહેજો.
હાલો, જો અમે આવી ગયા છે અહીં બહાર ઘરની અને જવા હારું એકદમ તૈયાર છે અહીં. અને અહીં ઊભા છે અહીં રોડે. હવે આ એક છે ટુ વ્હીલ ને જણા છે અહીં ચાર, બરોબર ને?
હા, અને હવે હું કઈ ઝીણકુકડી નથી ને ઝીણકા છોકરા વાળી ટાંકી ઉપર બેસી જાઉં.
તને લઈ જ ના જવાય એટલે બધા હમાઈ જાય.
હા લે,
હવે આમાંથી એક જણાને બસમાં જવાનું છે પાકો. હાલો,
પાકવાની જરૂર નથી.
આમ હાથ રાખી અને આમ પાકો, જી પાકી જાય ને એ બધા ગાડીમાં, જે છેલ્લે રહીએ ને એને બસમાં જવાનું છે.
આમાં તો કેના
તો બધા કોમેન્ટ કરીને કહી દો મિત્રો, જાર માટે હવે અમે કોણ બસમાં જાહું ને એ કન્ફર્મ હાલે છે. તમે કોમેન્ટ કરીને કહી દો કોણ બસમાં જાહે જારમાંથી, બરોબર?
આમાં તો પાકું જ છે.
બરોબર.
આગળ વિડીયો જોજો એટલે ખબર પડી જાય કોણ બસમાં જાહે ને કોણ ગાડી લઈ જાય.
હમ.
તો મિત્રો છે ને, આપણે આજે ગયા હતા ભાટિયા ખરીદીમાં, પણ ભાટિયા બધા તહેવારોના હિસાબે ટ્રાફિક એટલી હતી ને એટલે અહીંયા વિડીયો ઉતારવાનો કંઈ મેળ ન થયો. પણ આપણે એને ખરીદી એટલી જોરદાર કરી લીધી. આપણા માનસીબેન છે ખરીદી કરવામાં તો પાછા હટે નહીં, માન મેળ આવ્યો તો આજે ને, એટલે ખરીદી જોરદાર કરી. પાછું ઘરે આવી અને બધી એવી ગોઠવણી કરી કે આપણે વ્યુઅર્સને બધાને આપણી ખરીદી બતાવી. આપણે આગળ વિડીયોમાં બોલ્યા હતા એટલે બરોબર. તો હું રહી ગયો તો પાછળ, એટલે હવે આપણે પહોંચી ગયા છે. તો માનસીબેને હું તૈયારી કરીને કેવું બધું ખરીદી કરી ગોઠવું, હું હું ખરીદી કરી એ ચાલો તમને બતાવીને. આ માનસીબેન તો આમાં ઊભા. શું છે માનસીબેન?
હા જો મિત્રો, આપણે ભાટિયાથી ખરીદી કરીને આવી ગયા છે આપણા ઘરે અને પપ્પાના ખિસ્સું ખાલી કરાવી નાખ્યું છે. હું તમને બધા મિત્રો મારી ખરીદી બતાડું. હાલો હાલો.
તો આ હું ટેબલ ઉપર ગોઠવું બધું?
હા, બધું શોરૂમ ખોલ્યો, શોરૂમ.
એમ તો ચાલો આપણે બધા વ્યુઅર્સને મસ્ત ખરીદી બતાવી દઈએ.
હા હા, જો
આ તો ઓલો સુખનો સૂરજ ઉગ્યો એની વારી ઉપર ઢાંક્યું હો.
હા, બધું ઢાંક્યું આપણે.
વાહ વાહ, પહેલાં એમને એમ બતાવી દો, પછી તમે બધું કહેજો.
હા
આ બધી ગિફ્ટ ને કપડાં ને,
હા હા
ઓહો, આ તો ઘણું બધું છે. બ્રેસલેટ લાગે આ તો.
હા, બ્રેસલેટ.
આને શું કહેવાય? ચંપલ જોડા શું કહેવાય?
એને ચંપલ કહેવાય, ઇંગ્લિશ નામ આવડે નહીં આપણે.
તો માનસીબેન તમે બહુ ખરીદી કરી હો, ઘણી બધી વસ્તુ લઈ લીધી.
હા, જો આપણે ખરીદી કરવાનો મોકો મળે તો કોઈ મૂકે મોકો મોકો જડ્યો તો એટલે બધું લઈ જ લીધું છે, સસ્તો સસ્તો હતો ને બધું.
બરોબર, તો એમ ખૂબ સરસ.
હા
તો તમારું કહેવાનું શું થાય છે?
અમારું કહેવાનું એ થાય છે કે આજે ભાવેશ અમને ખૂબ લાભમાં આવી ગયા અને આજે એને ખિસ્સામાંથી આપણે ખૂબ એટલે ખૂબ ખર્ચો કરાવ્યો અને પ્રસંગ આવે છે એક, એની ખરીદી કરી, તહેવાર આવે છે એની ખરીદી કરી, રક્ષાબંધન આવે છે એટલે છોકરીઓને ગિફ્ટ દેવાની ખરીદી કરી.
હા બરોબર.
એટલે આજે અમે આખું ભાટિયા વેચાતું લઈ આવ્યા, રિયલ કઈ
હા,
હા હા
તો કહેવાય.
પછી ગિફ્ટ દેવાની છે તો તમે હજી સસ્પેન્ડ રાખજો.
હા
એ અમારે છે ને રક્ષાબંધન ઉપર છોકરીઓને દેવાની છે ને,
હા,
હા.
વિવેકની બેનુજી આવે બધીને રાખડી બાંધતો હોય વિવેક.
વિવેક રાખડી ના બાંધે, બેન રાખડી બાંધે.
જી બેનું ભાઈને રાખડી બાંધતી હોય અને ભાઈ ગિફ્ટ આપે એના માટે ગિફ્ટ લઈ આવ્યા છે, પણ એ તમને રક્ષાબંધન નથી ખબર પડશે.
ત્યારના વિડીયામાં બધા છે ને મસ્ત જોજો આગળ રક્ષાબંધનનો વિડીયો, એમાં
હા હા, જરૂરથી જોજો, બધી
હા
વિવેકભાઈ બધાને શું ગિફ્ટ આવે આવી જશે એમ ને.
ખબર પડી જાય.
હા
હા, અને અત્યારે તમે હું લઈ આવ્યા છો એ જરાક આપણા વ્યુઅર્સને ને તારા પપ્પાને જણાવીએ.
તો છે ને માનસીબેન ને એના મમ્મી આપણે બધી આઈટમ બતાવે, તમે ખાસ બધા મિત્રો જો શું શું લઈ આવ્યા છે સરખું જો.
હા.
હાલો બતાવે તો હાલો બતાવો ભાઈ આપણા વ્યુઅર્સને બધી આઈટમ.
તો જો મિત્રો, આ આપણે ગિફ્ટ લઈ આવ્યા છે બધા બેનું માટે.
હા,
હા
આ બે બેનો માટે ગિફ્ટ છે
બે બેનો માટે બરોબર છે.
હા.
અને આ
પછી આ કપડા.
હા, તો વરાજાના કપડાં લાગે છે,
ભાઈના કપડા છે, આ ભાઈના કપડા છે,
હા
એ વિવેકભાઈના છે ને?
આ એની જોડી છે કપડા બધા,
હા.
હા
પેન્ટ ને બધું આ છે, ટી શર્ટ ને શર્ટ ને બધું આ છે.
પછી આ મમ્મી માટે સાડી ને ડ્રેસ ને એવું બધું છે
હા હા,
મસ્ત મજાની જો આપણે સાડી બૂચ મારી આવ્યા ભાવેશના ખિસ્સામાંથી.
એમ.
ખિસ્સામાંથી. અને આ ડ્રેસ,
ઓહો, આ તો વધી ગયો.
પછી આ કપડા માનસીના,
પછી આ હા બ્રેસલેટ
હા, ઓહો, ઉપર બ્રેસલેટ બે છે.
બ્રેસલેટ બે ચાંદીના, ચાંદીના.
વાહ ભાઈ વાહ, ભાઈ ભાઈ
ચાંદીના, પ્યોર ચાંદી.
અને આ ચંપલ.
ચંપલ, આ બે જોડી
એમ.
ચંપલે લઈ લીધા બે જોડી.
હા, અને બે જોડી.
હે માનસીબેન?
હા, ખરીદી કરવામાં આપણે પાછળ હટીએ જ નહીં, જી હોય લે જ નહીં.
બરોબર, તો આ બે જોડી માનસીબેને લઈ લીધા ભાઈ.
હા
હા, અને આ બધી ઝીણી મોટી ગિફ્ટ હજી પણ છે ઘણી બધી.
આ બધી છે ને હજી બીજી એ છે, પણ એ આપણે પાર્સલ પાછળ આવે છે,
હા
હા,
હા
એવું બધું છે. આ આવ્યું એટલું આપણે ખાલી બતાવી દીધું, બરોબર ને?
હા, બરોબર.
10-20 આઈટમ આવી છે.
તો માનસીબેન, વિવેકભાઈ, એના મમ્મી, બધી બેનું બધાય રાજીના રેડ થઈ જશે.
બધા રાજીના રેડ થઈ ગયા અને બાની સાડી લેવાઈ ગઈ, બ્લાઉઝ સિવાઈ ગયું, બા લઈને બાર ગામ એના દીકરીને ઘરે પ્રસંગ આપણે છે, ત્યાં જવાનું છે, ત્યાં બા આપણી પેલા પહોંચી ગયા છે.
તો
બા પહોંચી ગયા, આપણે હવે કાલે પહોંચશું,
હા, આપણે કાલે.
હા
બરોબર એવું છે કા?
હા,
હા, તો બધા મિત્રો બ્લોગમાં બન્યા રહેજો.
તો ખૂબ સારી વાત છે. આપણે વિવેકભાઈ, તમારે કપડાં લેવાઈ ગયા ભાઈ?
હા,
હે, શું છે, કેવા આવ્યા? હે જો ભાઈ, એ એમ કે મસ્ત આવ્યા.
મસ્ત આવ્યો.
બીજું કંઈ નાસ્તો બાસ્તો કંઈ કર્યો તો?
થોડો થોડો નાસ્તો કર્યો હતો પછી.
હે, થોડો થોડો.
એટલે છે ને ભાટિયા જાય,
હા,
અને નાસ્તો ન કરીએ એવું બને?
ભાટિયા જાય અને બપોરના અમે વયા ગયા હોઈએ અને જમીને આપણે ગયા હોય જરા તરા, અને હું આખું ભાટિયા રાખીને ભૂખે ભૂખા આવે એવા લાગે તમને?
એ યાદ નહીં, મારે વિડીયો બનાવવાનો હતો. એટલે હું શું ખાધું એ કયો, નાસ્તામાં તમે કેટલું ખાધું?
જો દાબેલી, ઘૂઘરા ને પાણીપુરી.
એ એક એક ડીશ નથી ખાધા, ડબલ ડબલ કરી છે.
હા,
જો મિત્રો, આ બધે છે ને પાણીપુરી ખાધી, દાબેલી ખાધી, ઘૂઘરા ખાધા ને આપણે શું ખાવાનું છે ખબર? રોટલામાં ઉપર માખણ ચોપડી અને ખાવાનું છે.
હા હો.
તો આ બધા છે ને મસ્ત મસ્ત ખાઈ આવ્યા. હવે આપણે ઘરે આવી અને માખણ ને રોટલો ખાશું. ખાસ કોમેન્ટ કરજો કે આ બધે ખાધું એ બરોબર છે કે આપણો માખણ ને રોટલો બરોબર છે, બરોબર ને?
બધા એમ જ કોમેન્ટ કરશે કે માખણ ને રોટલો બરાબર છે.
ના, બધા એમ કોમેન્ટ કરજો કે પાણીપુરી બરોબર ખાધી.
એમ તો કાંઈ વાંધો નહીં, બધાને આપણે કહી દઈએ વ્યુઅર્સને કે ખાસ કહી દેજો પાણીપુરી કે માખણ રોટલો.
પાણીપુરી હે હેલ્ધી હોય. હા.
હા હો.
તો મિત્રો છે ને હવે આપણો વિડીયો થોડોક લાંબો થઈ જાય એટલે આપણે આ વિડીયોનો આપણે અહીં એન્ડ કરશું. તો ખાસ બધા આપણે જે એમાં હેપી પોઈન્ટની હમણાં મસ્ત સિસ્ટમ નીકળી, તો લાઈક કરીને એ પોઈન્ટ આપજો બધા મિત્રો, આપણા વ્યુઅર્સ છે એ બધા. અને એ જ વાત સાથે આપણે આ વિડીયોનો એન્ડ કરીએ. તો બધા મિત્રોને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.
એટલે થઈ જાય.
તો બધાય મિત્રો આવજો, બાય બાય, જય શ્રી રામ.